થશે, એમાં કોઈ બે મત નહીં એમ. તમે આજથી એવું વિચારો કે સારું મારે મોમાન તો જવું છે, તમારાથી તમારા મોમાન તો જવાતું નહીં, પણ સતત તમે જો અઠવાડિયું એ યાદ કર કર કરો ને તો એકદમ તમારો મોમો કહો મોમો ભટકાય તો મોમાનો ફોન આવે કે કોઈ તોનો વ્યક્તિ તમને મળે મળે મળે, પણ જેવું તમે વિચારો એવું તમારા આગળ ઊભું થવાનું છે. ભગવાને ગીતાજીની અંદર ચોખ્ખું કહ્યું હોય કે તમે મને જે રૂપમાં જોશો ને એ રૂપમાં હું તમારી આગળ હાજર છું એમ. પછી એ ભૂત હોય, પલિત હોય, ભૂવો હોય, જુઓ હોય તો ગમે તે હોય એમ, પણ હ તો હું જ અણુ અણુ કે મારો વાસ એમને એમને એમ નહીં કર્યું ભગવાન.
કણે કણમાં, કણે કણમાં.
હા, એટલે અણુ અણુ એટલે કોઈ વસ્તુ બાકી ને એમ.
અને એ વાત સાચી જ છે ને, એ વાત સાચી જ છે.
હા, પણ એના દાખલા હોય તો સાચી નહીં. પ્રહલાદ કે આ થોભલામાંથી મારો ભગવાન નેકરે, તે થોભલો ફાડીને ભગવાન નેકરેલો. હે નતો નેકરે?
નેકરે નેકરે.
નરસિંહ મહેતાને જેલમાં પૂર્યા, બરોબર? તો એલો રાજા એમ કે ભાઈ આ નરસિંહ મહેતા હાચો ખરો, હું માનું, પણ જો ભગવાન આવીને એના હાર પહેરાવે તો કે હું એને હાચો માનું કે, બરોબર? તે ભગવાને એમના હાર પહેરાવેલો. પણ વ્યક્તિ જો પોતાનું કર્મ સુધારી લે ને પડોશી, તો આ જગતની અંદર કોઈ વસ્તુ નડે એવી નહીં લ્યો.
આપણી માં આપણને જીતાડે.
પણ પોતાનું કર્મ નહીં સુધારવું, તમે કોકનું ખોટું કર કે કરવું પછી એમ કે મારકન સારું થાય, કદી નહીં થવાનું લ્યો, કદી થાય નહીં.
શું જો
હે,
અહીં શું હજાર
આ જો
આપણા જીવનમાં આવતા સુખ દુઃખનું કારણ આપણે પોતે જ છીએ લ્યો, કશું કોઈ નહીં.
આ પેપરમાં એ જ આલ્યું,
હે, અને ભાઈ તો જો
તમે જેવા કર્મ કરશો એવું ફળ મળી જશે. બાજરી વાવશો તો બાજરી જ ઉગશે અને ઘઉં વાવશો તો ઘઉં જ ઉગશે ને.
બાજરી અત્યાર સુધી આટલો સમય જો કોઈ દન બાજરી વાઈને ઘઉં જે હોય એવું બન્યું તો તો એની પર સમજવાનું કે કર્મ કેવું કરીએ ને તો કેવું આપણને મળે એમ. કોકનું સારું વિચારે તો સારું મળશે, ખોટું વિચારે તો ખોટું. કર્મ એક જાતનો નહીં, ઘણી પ્રકારનો હોય. આ બેહર્યા, હું આમ બેહર્યો ને તો તમને લાગે સહેલો બેહર્યો, પણ મારા મનમાં જે વિચારો ચાલતા હોય ને એ મારું કર્મ હોય. અને કર્મ કોઈને છોડતું નહીં, કર્મ કોઈને છોડે ના ભાઈ.
ભાગલી જાય. કર્મ પ્રારબ્ધ બે.
કે મારા જીવનમાં કે બહુ દુઃખ આવ્યું, બહુ દુઃખ આવ્યું,
તે દુઃખ આવ્યું એનું કારણ હોય ભાઈ, દુઃખ એમને એમ કોઈને આવતું. તમે એક વાત કહો, દુઃખની વાત વાત બધા કરે, પણ સુખ આવે તો કોઈ કહે કે સારું મારે શાંતિ વાળું છે એમ કોઈ કહે?
ના નહીં કહેતું કોઈ,
લોકો બરાડા પાડે ને જોજો તમે દુઃખના જ પાડતા છે. સુખનો કોઈ દન કોઈ કહેતો નહીં કે મારે સુખ લ્યો, કોઈ કહે ના કહે લે, એની તાકાત જોઈએ. જો એટલે જેસલ જાડેજાના સતી તોરલે એવું કહ્યું કે ભાઈ તારું પ્રાપ્ત જે કર્યું હોય ને તે એનું પ્રાયશ્ચિત તું કરી નાખ.
એ કરી લે.
એ ટાઈમે આપણે સમજી જવાનું કે જીવનની અંદર જો આપણે પ્રકાશ કરવો હોય ને કશાનો તો આપણા પાપનો કરવાનો. કંઈ ભૂલ થઈ હોય ને તો કોકની આગળ નમી જવાનું, જો ભાઈ મારી હારી આવી ભૂલ થયેલી, એટલે આપણું પાપનું પ્રાયશ્ચિત થઈ જાય એમ. પણ આપણે શું કરીએ ખબર? મેં કોકને મદદ કરી હોય ને એવી વાત હું કરું, પણ કોકનું પડાઈ લીધું હોય હું તમને કહું, ત્યાં કોકના પૈસા બાકી હોય હું કહું, એમ વાત હોય. મારે લેવાના હોય હું કહું લાલભાઈ જોડે મારે લેવાના છે, પણ મારે બાદલસિંહને આલવાના હોય હું તમને ના કહું. પ્રશ્ન આવા લોકોને શું પોતાનું સારું જ બતાવવું એમ, એમ વેર આવે એવું નહીં ભાઈ.
શું કેવું લાલભાઈ તમારે?
સાચી વાત.
અરે તમે મેળવનાર યાર,
સાચી વાત હે ને ભાઈ? આપણા શૈલેષભાઈ મહારાજ જોડે આયેલા અને એમને જે વાણી કરી આમ તો સો ટકા સાચી જ છે ને આપણે એમના જેવા જ છે. આપણે એવું જ વિચારીએ કે જે એવા કહે એવું જ. તો ભાઈ આપણે જેવું કરશું ને ફળ એવું જ મળવાનું.
ખરેખર એવું જ હોય. હા, એવું ભોગવશું.
હ, મહેનત કરશું તો મળશે, નહીં તો ફર્યા તો કશું મળવાનું નહીં.